Hi friends, welcome to my channel. મારું નામ મનીષા લેઉવા વિસનગર. આગળના વિડીયોમાં આપણે જોયું કે કયો કોર્સ શીખવાના છીએ, કોર્સની અંદર કયા કયા ટોપિક આવશે એના પર વાત કરી અને એમાં હતું પહેલું થ્રેડિંગ. તો આજનો ક્લાસ થ્રેડિંગ ઉપર જ છે. તો let's start. તો સૌથી પહેલાં જેને લખવું હોય સાથે સાથે લખી લખી શકે છે. થ્રેડિંગ એટલે શું? જે આપણને અણગમતા બાલ આપણે કાઢીએ દોરા વડે એને થ્રેડિંગ કહીશું. તો થ્રેડિંગ ક્યાં ક્યાં થાય? તો થ્રેડિંગ છે આઈબ્રોઝ છે, અપર લિપ્સ છે, ફોરહેડ છે, ફૂલ ફેસ ઉપર. એન્ડ જો આપણે વેક્સ કરીએ છીએ અને જે ઝીણા ઝીણા બાલ નથી નીકળતા એને પણ આપણે થ્રેડિંગ દ્વારા કાઢી શક્યા કરે. હવે થ્રેડિંગમાં પહેલી જ વાત આવે છે કે દોરો. તો દોરો તમે પરચેસ કર્યો જ હશે, તો એ દોરાને લઈને મારી પાસે બે દોરા છે. તમે જોઈ શકો છો કે એક ગ્રીન છે અને એક વ્હાઈટ છે. આ રીલ મારી ખતમ થઈ થઈ ગઈ છે. તો મારી પાસે બે દોરા અવેલેબલ છે. તમે જે પરચેસ કર્યો હોય એ દોરો લઈને તમે તમારી જેટલી સાઈઝ તમને ગમે એટલી સાઈઝ લઈ અને દોરાને ગાંઠ મારો. તો મેં આટલી સાઈઝમાં દોરો લીધો છે. તમારે જેટલી ફાવે, મારે એક દોઢ એક દોઢ વેચ જેટલો દોરો છે. તમે જોઈ શકો છો દોઢ વેચ જેટલો દોરો છે. તો તમે તમારી અનુકૂળ મુજબ દોરો લઈ શકો, નહીં તો દોઢ વેચ જેટલો દોરો ડબલ કરી શકો. એક યા બે ગાંઠ તમે લગાવી શકો છો. હવે એને શું કરવાનું, આ રીતના પકડો તો સર્કલ લંબગોળ જેવું થઈ જશે. હવે એને સાત આંટી મેં કહ્યું એ મુજબ સાત આંટી આપણે મારવાની છે. તો ગણી શકાય સાત, સાતથી વધારે નહીં, સાતથી ઓછી હશે તો ચાલશે. તો આ રીતના આંટી મારી અને બે હાથમાં આ રીતના પકડી અને એક બાજુ જે બાજુ દોરો કાઢવાનો હોય એ આ રીતના પ્રેક્ટિસ કરવાની છે. આ બાજુ આંટી આવે એટલે આ બાજુ કરવાનું અને આ બાજુ આંટી આવે એટલે આ બાજુ કરવાનું. ઓકે, જો તમારે દોરો ટૂંકો પડતો હોય તો લાંબો લેવાનો અને લાંબો હોય તો અહીંયાથી આપણે અહીંયાથી એક ગાંઠ વધારે મારવાની, જેથી ટૂંકો થઈ જાય. તમારે જે કમ્ફર્ટેબલ હોય એટલી દોરાની સાઈઝ રાખી આ રીતના. ઓકે, તો આની તમારે લગભગ ઘણી પ્રેક્ટિસ કરવી પડશે, જેથી તમારે ટી લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ થાય છે. ઠીક છે? તો આ રીતના તમે પ્રેક્ટિસ કરો. બેથી ત્રણ દિવસ સુધી પ્રેક્ટિસ કર્યા પછી તમે પગ ઉપર રૂંવાટી કાઢવાનો પ્રયત્ન કરો આ રીતના, જેથી તમારા હાથ બરોબર બેસી જાય અને તમે આસાનીથી એને થ્રેડિંગ કરી શકો. ઓકે, તો પગ ઉપર પ્રેક્ટિસ કરી શકો છો, નહીં તો પોતાની બેન હોય તો પોતાની બેનના હાથે પણ તમે પ્રેક્ટિસ કરી શકો છો. ઠીક છે? એ કર્યા બાદ નેક્સ્ટ આવશે ફોરહેડ. તો તમે આવડી ગયા બાદ ઘણા ખરા બાલ જો તમે નીકાળી શકતા હો તો પછી તમે તમારી જાતે પોતાના ફોર, તો આ રિંગ આવતા હોય તો રિંગ પહેરી લો અથવા તો કોઈ બેલ્ટ લગાવી દો, જે આવે છે હેરબેલ્ટ, એ લગાવીને તમે આ રીતના પ્રેક્ટિસ કરી શકો છો. સીધા આઈબ્રોને ના અડતા, નહીં આવડે તો વાળ નીકળી જશે તો સારું નહીં લાગે. આ સાઈડ પણ તમે એ રીતના પ્રેક્ટિસ કરી શકો છો, તમે જોઈ શકો. ઠીક છે? તો આ રીતના તમે ફોરહેડ પર પ્રેક્ટિસ કરો. પછી લિપ્સ, અપર લિપ્સ ઉપર પણ તમે કરી શકો છો. મારે તો નથી, તો તમે આ રીતના આ રીતના પ્રેક્ટિસ કરી શકો છો. પછી આ રીતના અપર લિપ્સ ઉપર પણ તમે પ્રેક્ટિસ કરી શકો છો. તો આટલી પ્રેક્ટિસ આજના વિડીયોમાં આટલું જ કે આટલી પ્રેક્ટિસ કરો, દોરો કેવી રીતના ચલાવવો અને થ્રેડિંગ કેવી રીતના કરવું. તો એટલી પ્રેક્ટિસ કર્યા બાદ પછી આપણે આઈબ્રોઝ ને કેવી રીતના કરવી સ્ટેપ બાય સ્ટેપ એ શીખવાડવામાં આવશે. તો બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.